ભાવનગરમાં થેલેસેમિયા મેજર પેશન્ટોને સમયસર બ્લડ ઉપલબ્ધ થઈ શકે તે માટે સ્વામિનારાયણ ગુરુકુળ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શહેરમાં હાલ 240 જેટલા થેલેસેમિક મેજર દર્દીઓ નોંધાયેલા છે, જેમને દર 15થી 20 દિવસે નવી બ્લડ બોટલની જરૂર પડે છે. આ જરૂરિયાતને ધ્યાનમાં રાખી આયોજિત થયેલા વિશાળ રક્તદાન કેમ્પમાં આશરે 2000 બ્લડ બોટલ એકત્ર કરવાની તૈયારી છે. માનવ સેવા માટે કરવામાં આવેલા આ અભિયાનથી થેલેસેમિયા પીડિત બાળકોને સમયસર જીવનદાયી સહાય મળે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.
મારું નામ ચૌહાણ રોનક છે અને મને થેલેસીમિયા મેજર છે. હું છેલ્લા 1.5 વર્ષનો હતો ને ત્યારથી બ્લડ ચડાવું છું. અત્યારના મારી ઉંમર 22 વર્ષ છે, બરોબર. જેમ કે આપણે ભાવનગર પાછળ જોઈ શકીએ છીએ કે રક્તદાતાઓ બ્લડ ડોનેટ કરે છે, એ બ્લડ અમને લોકોને ચડે છે. હું આ બ્લડ બેંકનો આભાર માનું છું કે તેઓ આટલા સમયથી અમને બ્લડ પૂરું પાડે છે. એ માટે બ્લડ બેંકનો અને આ ગુરુકુળ કેમ્પ વતી અમારો આભાર કે આ બ્લડ બેંક અમાને બ્લડ આપે છે.
દર વર્ષે આમ તો છેલ્લા 11 વર્ષથી અમારા પરમ પૂજ્ય પુરાણી સ્વામીજી નારાયણ પ્રિયદાસજીની પુણ્ય સ્મૃતિ નિમિત્તે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થાય જ છે. માત્ર સરદારનગર ગુરુકુળ ખાતે જ નહીં, પણ આ સિવાયની અન્ય અમારી જે સંસ્થાઓ છે, જેમ કે નૈમિષારણ્ય ગુરુકુળ સિદસર રોડ ખાતે આવેલું છે, ત્યાં જીઆઈડીસી ગુરુકુળ છે ત્યાં, અને લાઠીદડ ગુરુકુળ છે ત્યાં પણ આજરોજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. દર વર્ષે લગભગ 2000 જેવી બોટલ રક્તનું એકત્રીકરણ થાય છે અને આમાં ખાસ કરીને અમારા શિક્ષક મિત્રો તેમજ વાલીઓ અને કોલેજના વિદ્યાર્થીઓ છે અને ડ્રાઈવરો છે, આ બધાના સહકારથી આ મેગા બ્લડ ડોનેશન કેમ્પ છે એને સફળતા મળે છે. અને અમારા આ સંસ્થાના સંચાલક શ્રી પરમ પૂજ્ય કેપી સ્વામીજીનું માનવું છે કે આપણે સમાજમાં રહીએ છીએ તો સ્વાભાવિક છે કે સમાજને કંઈક આપવું જોઈએ અને આવા ઉમદા હેતુથી આ રક્તદાન કેમ્પનું આયોજન અમે કરીએ છીએ અને બધાનો સહકાર મળે છે. અને આ રક્તદાન કેમ્પમાં માત્ર ભાવનગરની બ્લડ બેંક જ નહીં, પણ ભાવનગરની અન્ય બ્લડ બેંકો જે છે, જેમ કે સરટી હોસ્પિટલની બ્લડ બેંક છે એ, ત્યાર પછી બોટાદની બ્લડ બેંક છે, એને લાઠીદડ બ્લડ ડોનેશન ત્યાં થાય છે, ત્યાં એનો લાભ એમને મળે છે અને બાંભણિયા બ્લડ બેંક છે એ પણ આમાં જોડાય છે. એટલે આ જુદી જુદી ભાવનગરની બ્લડ બેંક છે, આ બધી જગ્યાએ રક્ત એકત્રિત કરી અને અમે આપીએ છીએ. અને ખાસ કરીને આ બધાનો સહકાર મળે છે તો ગુરુકુળ પરિવાર વતી તેમજ કેપી સ્વામીજી વતી એ સૌનો આભાર વ્યક્ત.